તો મિત્રો, ફરી દેવાયત ખવડે મોરે મોરો સાબિત કરી દીધો છે. દેવાયત ખવડ અને તેના માણસોએ એક યુવક પર હુમલો કર્યો હતો અને ત્યારબાદ ત્યાંથી ભાગી ગયા હતા. હાલ પોલીસ તેમને શોધી રહી છે. તો વાત મિત્રો એમ છે, આપણા દેવાયત ખવડ સતત ચર્ચામાં રહેતા હોય છે. આપણા દેવાયત ખવડ સતત કોઈને કોઈ વિવાદમાં રહેતા હોય છે, ત્યારે ફરી એમનો નવો વિવાદ સામે આવ્યો છે. જૂનાગઢના ચિત્રાવડ ગામે દેવાયત ખવડની ફોર્ચ્યુનર કાર અને કિયા આમ સામે અથડાઈ હતી અને આ ઘટનામાં અમદાવાદના ધ્રુવરાજસિંહ ઘાયલ થયા છે. દેવાયત ખવડે તેમની કારથી બીજી કારને ટક્કર મારી હતી, જેથી એ કાર ખાડામાં ઉતરી ગઈ હતી અને જે ગાડી ચલાવી રહ્યો હતો તેને પણ પગમાં ઈજા પહોંચી છે, જેથી તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. અને હાલ એવું જાણવા મળી રહ્યું છે કે છ મહિના પહેલાં પણ આ બંને વચ્ચે બબાલ થઈ હતી, કોઈ ડાયરાના બાબતમાં બબાલ થઈ હતી અને ફરીવાર દેવાયત ખવડ અને આ બંને વચ્ચે બબાલ થઈ છે, જેમાં દેવાયત ખવડના માણસોએ અને દેવાયત ખવડે તેના પર હુમલો કર્યો છે, જેથી તે ઘાયલ થઈ ગયો છે અને હાલ તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે ધ્રુવરાજસિંહ ચૌહાણે પોતે ગીર હોવાનું સ્ટેટસ મૂક્યું હતું અને ત્યારબાદ દેવાયત ખવડ અને તેના માણસોએ રેકી કરી અને બબાલ કરી છે. હાલ પોલીસ આ કેસમાં દેવાયત ખવડ અને તેના માણસોને ઝડપી લેવાનો ચક્રો ગતિમાન કર્યા છે. તો મિત્રો, હવે શું થાય છે એ આગળ જોવાનું રહેશે. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.